નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ટીબી હોસ્પિટલ નજીક આવેલ રેલવે ફાટક પાસે આવેલ ઝવેરભાઈ કરશનભાઈ દેસાઈના ઘરે આવેલ જોગણી માતાના મંદિર ખાતે 25મા પાટોત્સવની ઉજવણી ધામધૂમ પૂર્વક કરવામાં આવી, જે પ્રસંગે શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું. ગરબાની રમઝટ સાથે શોભાયાત્રા પણ નીકળી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર ટીબી હોસ્પિટલ નજીક આવેલ રેલવે ફાટક નજીક દેસાઈ ઝવેરભાઈ કરશનભાઈના ઘરે જોગણી માતાના મંદિર ખાતે 25મા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગયા રામનવમી નિમિત્તે જે કહી શકાય કે જે શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીજેના સુરતાલની વચ્ચે ગરબાની રમઝટ બોલાવીને ખેલૈયાઓ મોજ મારી હતી. જે પછી ચૈત્રી સુદ પૂનમના દિવસે દેસાઈ ઝવેરભાઈ કરશનભાઈના ઘરે જોગણી માતાના મંદિર ખાતે 25મા પાટોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, પૂર્વ ધારાસભ્ય પ્રહલાદભાઈ પટેલ, ગુજરાતી ફિલ્મ કલાકાર દક્ષેશભાઈ પટેલ સહિતના કહી શકાય કે જે રાજકીય આગેવાનો, નામી અનામી કલાકારો અને માલધારી સમાજના લોકો, માઈ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી અને આ ધાર્મિક પ્રસંગનો લાવો લીધો હતો. આશરે 7,000થી વધુ આ પાટોત્સવના અવસરમાં ભોજન
વર્ષોની પરંપરા મુજબ ચૈત્રી સુદ પૂનમ મા ભગવતી જોગણીનો પાટોત્સવ ઉજવવામાં આવે છે. આ 25મો પાટોત્સવ આ પૂનમે ઉજવાઈ રહ્યો છે. વર્ષોથી મા ભગવતી જોગણીના માઈ ભક્તો પોતાનો લાભ લઈ રહ્યા છે અને અહીંયા સૌપ્રથમ સાકરબા એમના કોઠે માં ભગવતી જોગણી પધાર્યા હતા અને અત્યારે ઝવેર બુઆ, ઝવેરભાઈ કરશનભાઈ દેસાઈ એમના કોઠે માં જોગણી બિરાજમાન છે અને વિપ્રવૃંદોના મંત્રોચ્ચારથી બહુ શાનદાર રીતે અને ભવ્ય રીતે મા ભગવતી જોગણીનો પાટોત્સવ ઉજવવામાં આવે છે અને 5થી 7 હજાર માઈ ભક્તો ભોજન પ્રસાદનો લાભ લે છે. જે માઈ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે તે માઈ ભક્તો મા ભગવતી જોગણીને ખૂબ જ ઉત્સાહપૂર્વક દશેરાનો પણ મહોત્સવ ઉજવે છે. દર પૂનમે હવન પણ થાય છે અને આ રીતે મા ભગવતી એની શ્રદ્ધાનો સુવાસ ચારે તરફ ફેલાયેલો છે.
આસનાસે સ્નાન સમર્પયામિ. ઓમ. એક વૈ.